અંકલેશ્વર ગડખોલ યાત્રાધામ સિદ્ધેશ્વરી માતાજી મંદિર ખાતે નવરાત્રી આઠમનો ભાતીગળ મેળો યોજાશે. પ્રાચીન કાળમાં ઋષિમુનિ કપિલ અને યક્ષના પુત્રો દ્વારા તપ કરી માતાજીને રીઝવ્યા હતા. 52 ગામના વિવિધ જ્ઞાતિના કુળદેવી માં સિદ્ધેશ્વરી ગડખોલ ગામમાં ટેકરા પર બિરાજમાન છે. સિદ્ધેશ્વરી માતાના સાનિધ્યમાં એક સમયે માં નર્મદા વહેતી હતી. 37 વર્ષ પૂર્વે મંદિર બાજુમાં શક્તિધામની પણ સ્થાપના અંબાજી મંદિર ખાતે અખંડ જ્યોત લાવી કરાઈ હતી.
અંકલેશ્વર ગડખોલ યાત્રાધામ સિદ્ધેશ્વરી માતાજી મંદિર ખાતે નવરાત્રી આઠમનો ભાતીગળ મેળો યોજાશે. પ્રાચીન કાળમાં ઋષિ મુનિ કપિલ અને યક્ષના પુત્રો દ્વારા તપ કરી માતાજીને રીઝવ્યા હતા. 52 ગામના વિવિધ જ્ઞાતિના કુળદેવી મા સિદ્ધેશ્વરી ગડખોલ ગામમાં ટેકરા પર બિરાજમાન છે. સિદ્ધેશ્વરી માતાના સાનિધ્યમાં એક સમયે આ નર્મદા વહેતી હતી. 37 વર્ષ પૂર્વે મંદિર બાજુમાં શક્તિધામની પણ સ્થાપના અંબાજી મંદિર ખાતે અખંડ જ્યોત લાવી કરાઈ છે. અંકલેશ્વરના પ્રાચીન યાત્રાધામ પૈકી એક સિદ્ધેશ્વરી માતાજી મંદિર ખાતે ગત વર્ષે જ્યાં કોરોના કાળ વચ્ચે આઠમના ભાતીગળ મેળાની પરંપરા તૂટી હતી, જે ચાલુ વર્ષે પુનઃ શરૂ થશે. આગામી 30 સપ્ટેમ્બર 2024ના મંગળવારના રોજ નવરાત્રી આઠમના રોજ ભાતીગળ મેળો યોજવામાં આવશે, જ્યાં સાંજે 5 કલાકે હવનમાં નાળિયેરની આહુતિ કરવામાં આવશે. ત્યારે કોરોના સંક્રમણ ઘટતા તંત્રની મંજૂરી મેળવી ગાઈડલાઇન સાથે આયોજન કરવામાં આવી રહ્યું છે. અતિ પૌરાણિક સિદ્ધેશ્વરી માતાજી મંદિર અહીંના 52 ગામના વિવિધ જ્ઞાતિના સમાજની કુળદેવી છે. ટેકરા પર બિરાજમાન મા સિદ્ધેશ્વરીના ગોખમાંથી એક સમયે ખરેખર વહેતી નર્મદા નદી જોવા મળી હતી. પ્રાચીન કાળમાં ઋષિમુનિ કપિલ અને યજ્ઞના પુત્રો દ્વારા તપ કરી માતાજીને રીઝવ્યા હતા અને માતાજી અહીં સ્વયંભૂ પ્રગટ થઈ બિરાજમાન છે. આદિ અનાદિ કાળથી અહીં નવરાત્રિમાં ગરબા અને આઠમના મેળાનું આયોજન કરવામાં આવે છે, જે આગવી ઓળખ છે. માતાજી અહીં લોક કલ્યાણ અર્થે બિરાજમાન થયા છે. મંદિર અંદાજે 700 વર્ષ કરતાં પણ જૂનું હોવાનું જાણવા મળી રહ્યું છે. સિદ્ધેશ્વરી માતાજીના અખંડ જ્યોત લાવી અહીં શક્તિધામ મંદિરનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં માતાજીના નવ સ્વરૂપ બિરાજમાન છે. યાત્રાધામ સિદ્ધેશ્વરી મંદિરને લઈ અહીં પ્રતિવર્ષ નવરાત્રી દરમિયાન હજારો લોકો ઉમટી પડે છે. તો રાત્રિના મંદિર ખાતે પરંપરાગત શેરી ગરબામાં ગ્રામજનો ઉપરાંત ભક્તો ગરબે ઘૂમી માતાજીની અનોખી આરાધનાથી ધન્યતા અનુભવે છે. મંગળવારે સિદ્ધેશ્વરી માતાજીના મંદિર પાસે પ્રતિવર્ષની જેમ યોજાનાર છે. આ મેળાની અનોખી ઝલકનું સામાજિક અને ધાર્મિક મહત્વ વિશેષ છે.
नमस्ते, मेरा नाम है दत्तात्रेय एकनाथ जावकर। मैं महाराष्ट्र मैं 1990 यानी 1990 से मैं इधर रहता था अंधाड़ा में।
સિદ્ધેશ્વરી માતાજીનો મેળો મહાલવા એ જીવનનો અનેરો લાભો છે. મંદિરના સ્થાને રાત્રે દીપના પ્રકાશમાં રોશની કરવામાં આવે છે.
आज 2025 हुआ, मैं माता जी का दर्शन करने आता हूँ और दूसरा ये माता जी का इतना साक्षात है, अगर मैं बॉम्बे में रह के भी माँ सिद्धेश्वरी को अगर बुलाओ तो मेरे लिए खड़ी रहती।
ગરબાની રમઝટ ટાણે લોકોની ભારે ભીડ જામે છે. ભાવિક ભક્તજનો શ્રદ્ધાપૂર્વક અહીં પૂજા કરે છે.